દોસ્તો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. હાલ અત્યારે ઠાકોર ફેમિલીને લઈને ફરી એક નવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો વિડીયોની અંદર દોસ્તો તમે જોઈ શકો છો, આજે એટલે કે સરગાસણથી કાજલબેનનો ફોન આવ્યો છે અને કાજલબેન સાથે તેમના મમ્મી અને સંજયભાઈ, રણજીતભાઈ અને પૂનમ ભાભી વાત કરી રહ્યા છે. તો દોસ્તો, વાત કરતાં કરતાં તેમની આંખોમાં આંસુ આવી ગયા છે. સૌ કરણજી ઠાકોરની યાદ આવી રહી છે. તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો. તો દોસ્તો, તમને બધાને ખબર જ હશે, કરણજી ઠાકોરનું કેદારનાથની યાત્રામાં જતાં જ એટલે કે કાર અકસ્માતમાં તેમનું અવસાન થયું હતું. તમને એ પણ ખબર જ હશે, તેમના ઘણા બધા મહિના પણ થઈ ગયા છે. તો સૌ તેમની પહેલી દિવાળી એટલે કે તેમનો પહેલો તહેવાર આવ્યો છે, તો તેમને યાદ કરીને સૌ કોઈના આંખમાં આંસુ જોવા મળી રહ્યા છે. તમે લાઈવ વિડીયોની અંદર દોસ્તો જોઈ શકો છો. તો ઠાકોર ફેમિલીનો આ તેમના અકાઉન્ટ ઉપરથી નવો બ્લોગ વાયરલ થઈ રહ્યો છે. તો દોસ્તો, કાજલબેન સાથે તેમના મમ્મી પણ વાત કરી રહ્યા છે, તે તમે પણ લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો. તો કાજલબેન શું બોલ્યા છે તે વિડીયોની અંદર બન્યા રહેજો. હું તમને આખો વિડીયો બતાવું છું. હાલ અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. તો દોસ્તો, કરણજી ઠાકોર માટે અને ઠાકોર ફેમિલી માટે શું કહેવા માગો છો તે કમેન્ટ કરીને જણાવી શકો છો. જય હિન્દ.